નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે બાળ સખા યોજના 2024 વિશે કે જેમાં માતા અને નવજાત શિશુ માટે સરકાર આપશે રૂપિયા 7000ની દૈનિક સહાય, જે અઠવાડિયાના 7 દિવસ સુધી પ્રોવાઈડ કરવામાં આવશે. આજના વિડીયોમાં આ બાળ સખા યોજના 2024ને લગતી તમામ માહિતી મિત્રો વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું કે બાળ સખા યોજના 2024 શું છે, બાળ સખા યોજના 2024ના લાભો શું રહેલા છે, તેમજ બાળ સખા યોજના 2024ના લાભો લેવા માટે અરજદારે ક્યાંથી અરજી કરવાની રહેશે અને કેવી રીતે અરજી કરવાની રહેશે, સંપૂર્ણ વિગતવાર માહિતી વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો જાણી લઈએ કે બાળ સખા યોજના 2024 શું છે. તો કે મિત્રો, ગુજરાત ભારતના એક રાજ્યમાં સગર્ભાવસ્થા અને બાળ જન્મ દરમિયાન માતાઓ અને બાળકોની સુખાકારી એ નોંધપાત્ર ચિંતાનો વિષય છે. વાર્ષિક આશરે 12 લાખ જન્મ સાથે ઘણી માતાઓ કમનસીબ ગૂંચવણોનો સામનો કરે છે અને તેમના જીવન પણ ગુમાવે છે. તદુપરાંત કુપોષણ અને અપૂરતો આરોગ્ય સંભાળ માતા અને બાળકના સ્વાસ્થ્યનો સમસ્યાનો વધુ ફાળો આપે છે. આ પડકારનો સામનો કરવા માટે મિત્રો ગુજરાત સરકારે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે અને આવી જ એક યોજના કે જેમનું નામ છે બાળ સખા યોજના 2024. તેમજ મિત્રો, બાળ સખા યોજના 2024 વિશે વધારે જાણીએ તો યોજનાના નામની વાત કરીએ તો બાળ સખા યોજના 2024. વિભાગની વાત કરીએ તો આરોગ્ય અને કુટુંબ કલ્યાણ વિભાગ દ્વારા આ યોજના શરૂ કરવામાં આવેલી છે. પેટા વિભાગની વાત કરીએ મિત્રો તો કે સ્થાનિક આંગણવાડી, ત્યાંથી આપને વધારાની માહિતી આ યોજના અંતર્ગત મળી રહેશે. લાભાર્થીની પાત્રતા શું હોવી જોઈએ? તો મિત્રો, બીપીએલ કાર્ડ ધારક તમામ માતા તેમજ બાળકને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. સહાયની રકમની વાત કરીએ મિત્રો તો કે રૂપિયા 7000નું દૈનિક ભથ્થું, જે અઠવાડિયાના 7 દિવસ, તો મિત્રો આમ કુલ મળીને 49,000 જેવી સહાય પ્રોવાઈડ કરવામાં આવશે. અરજી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો કે નજીકના આંગણવાડીનો સંપર્ક કરવાનો રહેશે. તેમજ આમની સત્તાવાર વેબસાઇટ જે આપની ડિસ્પ્લેની સામે દેખાય છે તેમની ઉપર જઈને પણ મિત્રો આપ આ યોજનાનો લાભ મેળવી શકશો. તેમના પછી મિત્રો વાત કરીએ કે બાળ સખા યોજના 2024 હેઠળ આપવામાં આવેલ લાભો શું શું રહેલા છે. તો મિત્રો, બાળ સખા યોજના એ સુનિશ્ચિત કરે છે કે ઓછા વજનવાળા જન્મેલા બાળકોને જરૂરી સંભાળ મળે. ખાનગી હોસ્પિટલોમાં બાળરોગ નિષ્ણાંતો આ શિશુઓને નિયોનેટલ ઇન્ટેન્સિવ કેર યુનિટ્સ એટલે કે એનઆઈસીએસમાં રેફર કરે. તેમજ જો બાળકોને રાજ્યની અંદર અથવા તો દેશની બહાર એનઆઈસીમાં સારવારની જરૂર હોય તો સરકાર રૂપિયાનો ખર્ચ એટલે કે 7000 પ્રતિ દિવસ અથવા તો વધુમાં વધુ 7 દિવસ માટે 49,000 વધુમાં વધુ આ યોજનાની સારવાર દરમિયાન માતા અને બાળક સંબંધિત બાળક સાથે રહેવાની મંજૂરી આપે છે. તો મિત્રો, આ લાભો મળવાપાત્ર રહેશે. હવે છેલ્લે મિત્રો વાત કરીએ કે બાળ સખા યોજના હેઠળ અરજી પ્રક્રિયા શું રહેલી છે અને ક્યાંથી કરવાની રહેશે. તો મિત્રો, ઓફલાઈન અરજી પ્રક્રિયાની માહિતી આપને જણાવું તો મિત્રો, મહિલાઓ ગામડાઓ અને શહેરી વિસ્તારોમાં હાજર પ્રાથમિક સામાજિક કાર્યકરો, આશાઓનો સંપર્ક કરી શકે છે. તેમજ આંગણવાડી કેન્દ્રનો પણ સંપર્ક કરી શકે છે. જો મહિલાઓ કોઈ પણ લાભ મેળવવામાં કોઈ પણ અડચણ આવે તો તે જિલ્લા વિકાસ અધિકારી અથવા તો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીનો સંપર્ક કરી શકે છે. અથવા તો મિત્રો, મેં જે આપને જણાવી આગળ એ પ્રમાણે આમની સત્તાવાર વેબસાઇટ કે જેમનું નામ છે nhsm.gujarat.gov.in, balsakhayojana.htm, આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને વધારાની માહિતી મેળવી શકશે અથવા તો ત્યાંથી પણ ઓનલાઈન પદ્ધતિથી આપ આ યોજનામાં લાભ મેળવી શકશો. તો મિત્રો, બસ આ જ હતી બાળ સખા યોજના-૨૦૨૪ કે જેમાં માતા અને નવજાત શિશુ માટે મળશે રૂપિયા 7000ની દૈનિક સહાય, જે અઠવાડિયાના 7 દિવસ એટલે મિત્રો કુલ મળીને રૂપિયા 49,000ની આર્થિક સહાય પ્રોવાઈડ કરવામાં આવશે સરકારશ્રી દ્વારા.